નમસ્કાર મિત્રો, તમે બધા જાણો છો કે પુરાણોમાં ચાર યુગનું વર્ણન કરેલ છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ. કળિયુગ સિવાયના બધા યુગોની પોતાની વિશેષતાઓ છે. જોકે કળિયુગમાં વિશેષતા જેવું કંઈ નથી. ચારે બાજુ અહંકાર, વેર, લોભ, આતંક જ દેખાય છે. કળિયુગને માનવજાત માટે એક અભિશાપ કહેવામાં આવે છે, જેનાથી આ યુગમાં રહેતો દરેક વ્યક્તિ પીડાઈ રહ્યો છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે કળિયુગનો અંત કેવી રીતે થશે અને કળિયુગ પછી કયો યુગ આવશે? ચાલો આ વિડીયો દ્વારા તમને જણાવીએ કે કળિયુગ પછી કયો નવો યુગ શરૂ થશે અને આ નવો યુગ કેવો હશે. નમસ્તે મિત્રો, સુખી સત્સંગમાં આપનું સ્વાગત છે. ભારતીય જ્યોતિષ અને પુરાણોમાં યુગનો સમગ્ર સમય અને કાળ ચાર યુગમાં વહેંચાયેલો છે. આ ચાર યુગ સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ છે. ધાર્મિક ગ્રંથો અનુસાર આ યુગ પરિવર્તનનું 22મું ચક્ર છે. ભગવદ્ ગીતામાં પણ આનું વર્ણન કરવામાં આવ્યું છે. પરિવર્તન આ બ્રહ્માંડનો નિયમ છે. જેમ આત્મા એક શરીર છોડીને બીજું શરીર ધારણ કરે છે, રાત પછી દિવસનું થવું એ સત્ય છે. જેમ ઋતુઓ તેમના નિશ્ચિત સમય પછી બદલાય છે, તેવી જ રીતે ચોક્કસ સમય પછી આ બ્રહ્માંડમાં યુગનું પરિવર્તન પણ નિશ્ચિત છે. એ સાચું છે કે યુગ પરિવર્તનના આ ચક્ર મુજબ હાલમાં કળિયુગ ચાલી રહ્યો છે. શાસ્ત્રો અનુસાર કળિયુગ 4,32,000 વર્ષનો છે, જેમાં 4,27,000 વર્ષ હજુ બાકી છે. એટલે કે કળિયુગના અંતમાં હજુ ઘણો સમય બાકી છે. પરંતુ કળિયુગનો અંત કેવી રીતે થશે તેનું વર્ણન બ્રહ્મપુરાણમાં જોવા મળે છે. બ્રહ્મપુરાણ અનુસાર કળિયુગના અંતમાં માનવીની ઉંમર ફક્ત 12 વર્ષ હશે. આ સમય દરમિયાન માનવજાતિનું પતન થશે. લોકોમાં દ્વેષ અને દુશ્મનાવટ વધશે. જેમ જેમ સમય પસાર થશે, નદીઓ સુકાઈ જશે. અન્યાય દ્વારા સંપત્તિ મેળવનાર લોકોની સંખ્યા વધશે. લોકો સંપત્તિ ખાતર કોઈને પણ મારવામાં અચકાશે નહીં. કળિયુગના 5 વર્ષ પછી ગંગા નદી સુકાઈ જશે અને વૈકુંઠમાં પાછી ફરશે. ધીમે ધીમે બધા દેવી દેવતાઓ પૃથ્વી છોડીને પોતપોતાના ધામમાં પાછા ફરશે. મનુષ્યો ધાર્મિક વિધિઓ, ઉપવાસ અને બધી ધાર્મિક પ્રવૃત્તિઓ કરવાનું બંધ કરી દેશે. ગાયો દૂધ આપવાનું બંધ કરી દેશે. કળિયુગમાં સમાજ હિંસક બનશે. ફક્ત બળવાન લોકો જ શાસન કરશે. માનવતાનો નાશ થશે. સંબંધોનો અંત આવશે. એક ભાઈ પોતાના ભાઈનો દુશ્મન બનશે. જ્યારે આ આતંક ચરમસીમાએ પહોંચશે ત્યારે ભગવાન વિષ્ણુ કલ્કી અવતાર ધારણ કરશે અને પૃથ્વી પરથી આ બધા અધર્મીઓને નાશ કરશે. વધુમાં ભગવાન કૃષ્ણએ એ પણ જણાવ્યું છે કે કળિયુગનો અંત કેવી રીતે થશે, જેનું વર્ણન મહાભારતમાં કરવામાં આવ્યું છે. કૃષ્ણના મતે કળિયુગમાં એવા લોકો શાસન કરશે જે કહે છે કંઈક અલગ અને કરે છે કંઈક અલગ. તેવી જ રીતે કળિયુગમાં એવા લોકો હશે જેમને જ્ઞાની અને વિદ્વાન કહેવામાં આવશે, પરંતુ તેમનું વર્તન રાક્ષસી હશે. કળિયુગમાં માતાઓનો પોતાના બાળકો પ્રત્યેનો પ્રેમ એટલો વધી જશે કે તેમને પોતાનો વિકાસ કરવાની તક નહીં મળે. ઘર મોહ અને મદથી બરબાદ થઈ જશે. તેવી જ રીતે કળિયુગમાં અનાજનો ભંડાર હશે પણ લોકો ભૂખથી મરી જશે. ઘણા લોકો મહેલોમાં આરામથી રહેતા હશે પણ નજીકની ઝૂંપડીમાં લોકો ભૂખથી મરી જશે. એક જ જગ્યાએ અસમાનતા ચરમસીમાએ હશે.
ભગવાન કૃષ્ણ કહે છે કે કળિયુગમાં જ્યારે પાપ ચરમસીમાએ પહોંચશે અને ધર્મ પૃથ્વી પરથી અદૃશ્ય થવા લાગશે, ત્યારે હું કલ્કી તરીકે અવતાર લઈશ અને લોકોને આ રીતે પાપોથી મુક્ત કરીશ. તે પછી આવનારો નવો યુગ સતયુગ કહેવાશે. એટલે કે બ્રહ્માંડ યુગ પરિવર્તનનું 22મું ચક્ર પૂર્ણ કરશે અને 23મા ચક્રમાં પ્રવેશ કરશે અને ફરીથી એક નવો યુગ શરૂ થશે, જે સતયુગ તરીકે ઓળખાશે. આ યુગમાં મનુષ્યનું આયુષ્ય 4000થી 10,000 વર્ષનું હશે. પૃથ્વી પર ફરીથી ધર્મનો વિજય થશે. મનુષ્ય ભૌતિક સુખને બદલે માનસિક સુખ પર ભાર મૂકશે, જ્યાં એકબીજા માટે દ્વેષ માટે કોઈ સ્થાન રહેશે નહીં અને સર્વત્ર ફક્ત પ્રેમ જ રહેશે. માનવતા ફરીથી સ્થાપિત થશે. માનવજાત પરમ જ્ઞાન પ્રાપ્ત કરશે. લોકો પૂજા અને ધાર્મિક વિધિઓ વગેરેમાં વિશ્વાસ કરવા લાગશે. સતયુગમાં માનવજાત પોતાની તપસ્યાની શક્તિ દ્વારા દેવી દેવતાઓ સાથે વાત કરી શકશે. આ યુગમાં આત્માનું પરમાત્મા સાથે જોડાણ દ્વારા લોકો પોતાના શરીર પર સંપૂર્ણ નિયંત્રણ રાખશે. દરેક વ્યક્તિ ખુશ થશે અને સતયુગને આ પૃથ્વીનો સુવર્ણયુગ પણ કહેવામાં આવે છે. પરંતુ પ્રિય મિત્રો, કલયુગને હજુ ઘણો બધો લાંબો સમય કાપવાનો બાકી છે અને સતયુગના આગમન માટે લાખો વર્ષો બાકી છે. તો આપણે કલયુગમાં જ આપણા ધર્મ અને કર્મો દ્વારા સતયુગની જેમ જીવવા માટે કેમ કામ ન કરીએ? કારણ કે શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ છે કે કલયુગમાં જે કોઈ ધર્મ અને કર્મોમાં માને છે તે સતયુગની જેમ જ સુખ પ્રાપ્ત કરશે. તેવી જ રીતે અમે તમને યુગો સંબંધિત અન્ય માહિતી વિશે પણ માહિતગાર રાખીશું. આજના વિડીયો માટે આટલું જ. કૃપા કરીને અમને જવાની મંજૂરી આપો. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.